Hello friend, good morning, Har Har Mahadev. મારા ન્યૂ બ્લોગમાં તમારા લોકોનું સ્વાગત છે. કેમ છો તમે બધા? I hope કે તમે લોકો મજામાં હશો અને અમે પણ એકદમ મજામાં છે. તો અત્યારે સવાર સવારમાં ગુડ મોર્નિંગ થઈ ગયું છે. તો અમે છે ને જઈશું બહાર નાસ્તો કરવા. તો સાહેબ કે હાલ આજ તને બહાર નાસ્તો કરવા લઈ જાઉં. એટલે છે ને ચાય નથી બનાવી, કેમ કે ચા આવીને પીશું. એટલે અત્યારમાં છે ને સાહેબ કે નાસ્તો કરવા હું તને લઈ જાઉં, ચાલ આપણે આજે બહાર નાસ્તો કરીએ. તો અમે અત્યારમાં છે ને 8 વાગ્યામાં બહાર નાસ્તો કરવા જઈએ છીએ. તો મને એમ થયું કે ચલો બ્લોગ ચાલુ કરી દઉં. હે ને ઋતુ, ગુડ મોર્નિંગ કહી દે હાલ.
Good morning friends.
દે દે.
Good morning friends, આજે અમે નાસ્તો કરવા જઈએ છીએ. તો હું તૈયાર થઈ ગયો છું અને મમ્મી તૈયાર થઈ ગઈ છે. તો આપણે જઈશું નાસ્તો કરવા, મોજ મસ્તી કરશું, મજા આવશે.
અને ઋતુભાઈ જો થોડીક, ઋતુ તો આજ તારા આંખો સોજી ગઈ દીકા. અને મારે તે એવું થઈ ગયું છે. હજી આપણે ઉઠ્યા ને ઋતુ, એટલે આપણો ફેસ એવો છે જો. અને સાહેબ રેડી હે સાહેબ? તો ચલો નીકળશું ને?
હા, ચલો નીકળવી. ત્યાં જઈને બ્લોગ સ્ટાર્ટ કરશું. Bye bye. અને મેં નવું ના માસ્ક લીધું.
ચલો, માસ્ક પહેર લે. માસ્ક પહેર લે, માસ્ક.
સાહેબ, કઈ કેવું છે?
ના ના, ચાલો નાસ્તો કરવા. હાલે.
જો અહીંયા આવી ગયા છીએ દુકાને. કેમ ઋતુભાઈ, બહુ ભૂખ લાગી છે ને? હે ઋતુ, બહુ ભૂખ લાગી છે ને? હે ને? જો ખમણ, જલેબી, પછી
હાલો, રુદ્રભાઈના ગરમા ગરમ ફાફડા.
એલા હા.
ઓય, અહીંયા પૂરા કરજો.
કમ કમ.
થોડોક પાછળ લઈ લો.
તમે સ્પેસ કરજો તમે. લ્યો.
ઋતુભાઈ બેસી ગયા જો ની આમ જોરદાર ના. હવે ખાવા માંડો લ્યો.
હા, તે ગરમ ગરમ જ લીધા છે, ગરમ ગરમ જ કર્યા છે.
ગરમ કરી દીધા.
મારી ફેવરેટ. મજા આવી ઋતુભાઈ? સાહેબે સમોસું ઉપાડ્યું પછી.
સમોસા ઉપર.
તો અમે લોકો નાસ્તો કરીને આવી ગયા હતા અને પછી છે ને ગરમા ગરમ ચા પીધી અને નાસ્તો કરવાની ખૂબ મજા આવી. અને પછી છે ને મને છે ને અત્યારે કંઈક ખબર નહીં, આ અત્યારે બહુ તડકો અને બફારો બહુ છે ને, તો મને બહુ એટલે બહુ કંઈક વીકનેસ આવી ગઈ છે, તો હું ઊભી જ નથી રહી શકતી એવું મને થઈ ગયું. નાસ્તો કરીને આવ્યા ને તો મને આમ કંઈક ઊભી જ નથી રહી શકતી, તો ઊભી જ નથી રહી શકતી, ખબર નહીં. તો પછી મારે ઓલું ટિફિન કરવાનું હતું, સાહેબના માટે રસોઈ કરવાની હતી, તો સાહેબે મને એમ કીધું કે તું છે ને કાંઈ નહીં, કાંઈ નથી કરવું, તું છે ને શું કહેવાય યાર, હા એ ખાલી દાળ ભાત કરી નાખ હળવા, અત્યારે આપણે હેવી નાસ્તો કર્યો છે ને તો ખાલી દાળ ભાત કરી નાખ એમ. એટલે મેં છે ને દાળ ભાત કરી નાખ્યા. અને જો રુદુભાઈ તો દાળ ભાત ખાય છે. રુદુ, દાળ ભાત ખાવા માંડ્યો માર કાનો, મસ્ત બન્યા હે ને? હા, ખાઈ લો કાના. રુદ્રને તો આમ ભૂખ ભોળો લઈ જાય અને મારે છે ને જમવાની ઈચ્છા જ નથી, કેમ કે મારું પેટ ભર્યું ભર્યું છે અને ખબર નહીં તબિયત અચાનક જ મારી ખરાબ થઈ ગઈ છે. તો ભૂખ લાગશે ને ત્યારે હું જમીશ. અત્યારે તો 12 વાગી ગયા છે અને કામ બધું કચરા પોતા ખાલી પતાવ્યા છે, કપડાં સુકવવાના બાકી છે અને વાસણ એ ઘસવાના બાકી છે. પણ એ બધું કરવાની અત્યારે મને કોઈ એટલે કોઈ હિંમત નથી, મારામાં કોઈ શક્તિ નથી. એટલે એ બધું છે ને હું ઉઠીને ઘડીક થોડીક વાર હમણાં સૂઈ જઈશ 1-1.5 વાગે. તો અત્યારે તો અમે છે ને તારક મહેતા જોઈએ છીએ. એટલે અત્યારે ખાલી કચરા પોતા કર્યા અને રસોઈ કરી છે. રસોઈમાં માત્ર ને માત્ર દાળ ભાત કર્યા છે. તો પછી છે ને ઉઠીને કપડાં અને વાસણ હું કરીશ. આપણે એવું કાંઈ નહીં, આપણે જ્યારે ફ્રી થઈએ ને, મજા હોય તો કામ કરવાનું, મજા ના હોય તો કામ નહીં કરવાનું. પહેલાં આપણી પહેલાં હેલ્થ જોવાની, બરોબર? તો આવું કંઈક છે. અને તારક મહેતાનો આજે એપિસોડ બહુ મસ્ત આવે છે. અમારે આખો દિવસ તારક મહેતા ચાલતું હોય. કા રુદ્ર? હે રુદ્રભાઈ? રુદ્રભાઈને મારે જેવું છે, જમતી વખતે બોલવાનું નહીં, કેમ કે બોલવું કે જમવું, એટલે જમતી વખતે કોઈ દિવસ બોલાય નહીં. મીન્સ કે હું નથી બોલતી હો, તો એટલે મારે રુદ્રય નથી બોલતો, હું ન બોલું ને જમતી વખતે, એટલે રુદ્રને એવું જ છે, મારા જેવું છે, એનામાં એવું છે કે જમતી વખતે બોલવાનું નહીં. કાદિકા?
બોલે જ છું, નાસ્તો કરી જાય.
હા, પણ એ ક્યારેક આપણે બ્લોગ લેવાનો હોય ને ત્યારે બોલવું. બહુ પણ
જાજી ત્યારે નાસ્તો કરી ત્યારે બોલે.
ઓકે
કે જાજી.
ઓકે.
ખૂબ એટલે ખૂબ ગરમી છે અને તડકો એટલો છે અત્યારે છે ને, બફારો ખૂબ છે, એટલે ખબર નહીં આમ રહેવાતું જ નથી એમ એસીમાં. પછી કેટલુંક આખો કાંઈ 24 કલાક એસીમાં રહેવાય એમ? એટલે એસીમાં રહીએ ને તો જ રહી શકાય છે. અને અમારે તો કેવું થાય, 9 વાગે ને ત્યાં અમે રાત્રે ઉપર જતા રહીએ છીએ એસીમાં, કેમ કે નહીંતર છે ને રહેવાતું જ નથી. શું કરીએ? એટલે એસી આપણા માટે સારી નથી અને અત્યારની જરૂરિયાત છે, પણ શું કરીએ, અત્યારે આવું બફારો તડકો હોય એટલે એસી તો જોઈએ. કાંઈ વાંધો નહીં, તો કન્ટિન્યુ બ્લોગમાં જોડાઈ રહેજો. હું ને લુદુ સુઈ ગયા છીએ હગ કરીને, હે ને રુદુ?
હા, અને બ્લોગ મેં સ્ટાર્ટ કર્યો આજે. આજુ સુઈ ગઈ.
રુદુ મને એસી કરવા નથી દેતો, એમ કે છે મમ્મા એસી કરી તો, અને અંધારું આવે છે એમ જો ખરા રુદુ.
હા,
એસી કરીએ તો રુદુ એમ કે છે કે મને છોટી લાગે છે, છોટી છોટી લાગે છે.
મને ઠંડી લાગે, એને ગરમી લાગે.
આમ રાખ આખો ફોન, દેખાતા નથી બેબી. હા, તો હું ને લુદુ આવી રીતે સુઈ ગયા છીએ કા હગી હગી કરીને.
હા, આજુ સુઈ ગઈ. જો જો.
ઓકે, મળીએ થોડી વારમાં. તો ભર ઉનાળે આ બ્લેન્કેટ ઓઢાડીને મને સૂતો છે. જો, ઓ સોરી, બ્લેન્કેટ ઓઢાડીને મને સુવડાવી છે. એમ કે છે કે તું એસી કરમાં, મને ગરમી ઓલા ઠંડી લાગે છે. બોલો, આ ભોદું મારું.
હા,
ઓકે, બાય. તો મિત્રો, આપણે તો છે ને બ્લોગ સ્ટાર્ટ કરવાનો ટાઈમ મળ્યો જ નહીં, કેમ કે છે ને બપોર પછી છે ને એટલી ગરમી હતી, એટલી ગરમી હતી ને તો કાંઈ ઈચ્છા જ નહોતી થતી કાંઈ કરવાનું. આમનામ પંખા નીચે બેસી રહેવાની જ ઈચ્છા થતી હતી. તોય તે હું વોકિંગ કરવા ગઈ હતી થોડુંક, અને પછી આવીને ફટાફટ રસોઈ કરી. અને હજી રસોઈ કરતી હતી ને ત્યાં એટલો પવન નીકળ્યો અને વરસાદ ચાલુ થઈ ગયો, મીન્સ કે છાંટા આવતા હતા, વરસાદ નહીં. તો અત્યારે છે ને આજુબાજુમાં વરસાદ પડ્યો છે ગામડે, તો અમારા ગામડે તો પડ્યો એવું મને સાંભળવા મળ્યું એમ. એટલે આજુબાજુમાં વરસાદ પડ્યો ને તો એટલું ઠંડુ વાતાવરણ થઈ ગયું. તો અહીંયાથી જો આ બારી અમારી ખુલ્લી છે ને તો પવન આવે છે અને ઉપરથી મારા હેર પણ ઉડે છે. જો આ બારી છે ને અમારી એ ખુલ્લી છે એન્ડ પાછળની બારી ખુલ્લી છે, એટલે મસ્ત પવન આવે છે. અને અમારા હેર, કાંઈ વાંધો નહીં. અને જો આ રુદ્ર જો મોબાઈલમાં ભાઈ મંડાઈ પડ્યા હે. તો મિત્રો, તમને મારો બ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને કમેન્ટ કરી દેજો અને કમ્પલસરી સબસ્ક્રાઈબ કરી જ દેજો. તો ગુડ નાઇટ, સ્વીટ ડ્રીમ્સ. મળીએ મારા ન્યૂ બ્લોગમાં, ત્યાં સુધી બાય.